અતિશય દુઃખદ ઘટના, જ્યાં એક જ ગામના 14 વર્ષથી લઈને 26 વર્ષ સુધીના યુવાનોનો ભોગ લેવાયો, 8 વ્યક્તિઓનો. એ પરિવારોના દુઃખમાં સહભાગી થવા માટે હું અને મારા કોંગ્રેસ પરિવારના સાથીઓ, અમારા ધારાસભ્ય અમૃતજીભાઈ, અમારા વર્કિંગ પ્રેસિડેન્ટ ઇન્દ્રવિજયભાઈ, ભાઈ શ્રી અજીતસિંહભાઈ, અમારા gandhinagar જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અરવિંદસિંહભાઈ અને એના સ્થાનિક આગેવાનો સાથે દુઃખમાં ભાગીદાર થવા માટે આવ્યા હતા. બધા જ પરિવારો ઉપર આબ તૂટી પડ્યું હોય એવી સ્થિતિ છે. એક પરિવારમાં તો એમના <clears throat> બે જ બાળકો, બે દીકરાઓ અને બંને દીકરાઓ આ ગમખ્વાર ઘટનાના અંદર એમણે જીવ ગુમાવ્યા છે. પરિવારોનો એક આક્રોશ, ગામના લોકોનો પણ આક્રોશ છે કે જે તંત્ર દ્વારા ત્વરિત મદદ મળવી જોઈએ. ના તો 108 પહોંચી, ના તંત્રના કોઈ લોકો પહોંચ્યા. નાવા પડ્યા હતા અને ડૂબ્યા હતા એ પ્રકારનું નિવેદન પણ તંત્ર દ્વારા થયું એ વ્યાજબી નથી, એવો એક આક્રોશ પણ અહીંયા છે. તો કહેવું છે કે ગણપતિ વિસર્જન માટે ગયા હતા અને ગણપતિ વિસર્જન દરમિયાન એક વ્યક્તિ પહેલાં પાણીમાં, કોઈ ગણપતિ વિસર્જન માટેની આગોતરું આયોજન તંત્ર દ્વારા ક્યાં વિસર્જન કરવું, જે ચેકડેમના કારણે પાણી પડતું હોવાના કારણે 40 ફૂટ ઊંડો ભૂવો પડેલો હતો, એના માટેની કોઈ સાઇનબોર્ડ કે કોઈ સાવચેતીની નિશાની નહોતી અને પરિણામે એક પછી એક યુવાનોએ જીવ ગુમાવ્યા. કેટલીક ઘટનાઓ તંત્રની જાગૃતિ હોય તો ટાળી શકાય એવી હોય છે. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે જે ગામ લોકો પાસેથી, આગેવાનો પાસેથી ને પરિવારના સભ્યો પાસેથી હકીકત મેળવી છે એ પ્રમાણે થોડીક સાવચેતી જો તંત્રની હોત તો આ જીવ બચાવી શકાયા હોત. કોઈ પણ વળતરની રકમ એ માણસના મૃત્યુની કિંમત ન ચૂકવી શકે, પરંતુ જ્યારે આ કોઈ બહુ મોટા શ્રીમંત પરિવારો નથી, સામાન્ય પરિવારો છે, એમના પર આભ તૂટી પડ્યું છે, ત્યારે સરકાર મૃતકના પરિવારોને ઉદાર હાથે સહાય આપે એવી પણ હું માંગણી કરું છું.